મંત્રી સ્વરૂપજી ઠાકોરના પરિવારે ઠાકોર સમાજના નવા બંધારણને આપી જીવંત દિશા. ઠાકોર સમાજમાં ખર્ચાળ લગ્ન પ્રથાઓ અને કુરિવાજોને દૂર કરવા માટે તાજેતરમાં ઓગળધામ ખાતે સામાજિક બંધારણ ઘડાયું હતું. આ બંધારણને માત્ર ઘોષણા સુધી સીમિત ન રાખતા રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર અને તેમના પરિવારે પોતાની દીકરીઓના લગ્ન પ્રસંગે તેનો ચુસ્ત અમલ કર્યો છે. કોઈ ભપકાદાર આયોજન વગર અત્યંત સાદગીથી યોજાયેલા આ લગ્નમાં કરિયાવરમાં બિનજરૂરી વસ્તુઓના બદલે સમાજના નિયમ મુજબ માત્ર એક પિત્તળનું બેડું મૂકવામાં આવ્યું હતું. દેખાદેખીના ખર્ચને ટાળી કરિયાવરના ખર્ચમાં કાપ મૂકી દીકરીઓના બેંક ખાતામાં રૂપિયા એક લાખ એકસઠ હજાર જેટલી રકમ જમા કરાવી શિક્ષણ અને આર્થિક સ્વાવલંબનનો સંદેશ આપવામાં આવ્યો છે. ભવ્ય આમંત્રણ પત્રિકા કે અતિશય ભોજન વિના યોજાયેલી આ લગ્ન વિધિને સમાજના આગેવાનો દ્વારા બિરદાવવામાં આવી છે. આગેવાનોએ જણાવ્યું કે જવાબદાર વ્યક્તિ પોતાના ઘરથી સુધારાની શરૂઆત કરે ત્યારે સમગ્ર સમાજ માટે તે પ્રેરણારૂપ બને છે.
જય સદારામ બાપા. આજરોજ મારી દીકરી તથા મારા મોટા ભાઈની દીકરીના લગ્ન પ્રસંગ સંપન્ન થયા. આ શુભ અવસર પર અમે સમાજના બંધારણમાં નિર્ધારિત તમામ નિયમોનું સંપૂર્ણ પાલન કર્યું છે. અમારા બંને વિવાહીઓ પણ બંધારણ મુજબ જ જાન તથા પલ્લુ લાવ્યા. કોઈ પણ પ્રકારની પત્રિકા છપાવ્યા વિના માત્ર ફોન દ્વારા જ આમંત્રણ આપવામાં આવ્યું અને પરિવારજન તથા કુટુંબી સંબંધીઓને આમંત્રિત કરવામાં આવ્યા. આ રીતે અમલમાં આવેલું સમાજનું બંધારણ નિશ્ચિત રૂપે સો ટકા સમાજના હિતમાં છે અને ભવિષ્યમાં સમાજને એક નવી દિશા આપશે. જય સદારામ બાપા.
જી, ગુજરાત સરકારના મંત્રીશ્રી અને વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે તેમની દીકરીના લગ્ન ઠાકોર સમાજના નવીન બંધારણ મુજબ કર્યા છે એ બદલ સ્વરૂપજી ઠાકોર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું. અને સ્વરૂપજીએ જે સાદાઈથી એમની દીકરીના લગ્ન કર્યા છે એ સમાજ માટે ખૂબ ઉદાહરણરૂપ સાબિત થશે, કારણ કે આજે કોઈ મોટા માણસો બની જાય અને મોટા નેતાઓ હોય તો એઓ પોતાનો દેખાડો કરવા માટે એમ કે મોટા બની ગયા છીએ તો આપણે લગ્નમાં ખૂબ ખર્ચાઓ કરતા હોય છે, ડીજે અને કોઈ લાઇટિંગનું બધું એવું બધું ઘણા ખર્ચાઓ કરતા હોય છે. પણ સ્વરૂપજીએ એમની દીકરીના લગ્ન ખૂબ સાદાઈથી કર્યા છે અને કોઈ પણ પ્રકારનું લાઇટિંગ નહીં, ડીજે નહીં, કોઈ પણ પ્રકારનો ધમધમાટ નહીં, પરંતુ ઠાકોર સમાજનું જે ચાર તારીખે બંધારણ બનેલું અને બંધારણનું પાલન કરીને પોતાની દીકરીના લગ્ન ખૂબ સાદાઈપૂર્વક કર્યા છે, જે ઠાકોર સમાજના નહીં પણ તમામ સમાજોને એક ઉદાહરણરૂપ સાબિત થશે અને આ બંધારણનું ખૂબ પાલન કર્યું છે એ બદલ સ્વરૂપજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને એ પણ સાબિત કરી બતાવ્યું છે કે નેતાગીરી માત્ર ભાષણમાં નહીં પણ સંસ્કારમાં હોય છે. તો સ્વરૂપજીએ જે પોતાને આ બંધારણનું પાલન કરીને પોતાના જે લગ્ન દીકરીના કર્યા છે એમાં પોતાના સંસ્કાર બતાવ્યા છે સમાજને અને સમગ્ર જનતાને, એ ખૂબ અભિનંદનને પાત્ર છે. માટે સ્વરૂપજી ઠાકોર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું.